દેશભરમાં આજે બેંક કર્મીઓ દ્વારા હડતાલ કરવામાં આવી છે, ત્યારે vadodaraમાં આરાધના સિનેમા સામે બેંક ઓફ બરોડાની બહાર બેંક કર્મીઓએ વિરોધ કર્યો હતો. દેશભરમાં આજે બેંક કર્મીઓ દ્વારા હડતાલ કરવામાં આવી છે. vadodaraમાં આરાધના સિનેમા સામે આવેલ બેંક ઓફ બરોડાની બહાર બેંક કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો હતો. vadodaraમાં 3000થી વધુ કર્મીઓ આજે હડતાલ પર ઉતર્યા છે. 5 ડે અ વીકની માંગ સાથે આજે બેંક બંધ રહેશે. દેશભરના 8 લાખ કર્મચારીઓ હડતાલ પર ઉતરશે. United Forum of Bank Unions દ્વારા હડતાલ અપાઈ છે. વર્ષ 2015થી બેંક કર્મીઓ દ્વારા 5 ડે વીક માટે માંગ કરાઈ રહી છે, ત્યારે હવે બેંક કર્મીઓ દ્વારા આજે હડતાલ કરવામાં આવી છે.
आज हम लोग 5 डेज बैंकिंग का डिमांड के लिए यहाँ पर जुड़े हुए हैं। सभी सेक्टर्स में जो बैंकिंग के अलावा जितने भी सेक्टर्स जुड़े हुए हैं उन सभी में 5 डेज बैंकिंग है, इंश्योरेंस हो गया, आरबीआई हो गया, लेकिन बैंकिंग में अभी भी 5 डेज बैंकिंग नहीं आया है। तो हम सभी उसी के डिमांड के लिए तहत यहाँ पर सभी इकट्ठे हुए हैं।
United Forum of Bank Unions જે છે એના તરફથી આજે આ હડતાલનો કોલ આપવામાં આવ્યો છે. વીકલી ઓફ, 5 દિવસનું સપ્તાહ હોવું જોઈએ, એ રીતની વર્કિંગ હોવું જોઈએ, એ રીતની યુનાઇટેડ ફોરમ ઓફ બેંક યુનિયન્સની માગણી છે. છેલ્લા 10 વર્ષથી અમે આ માગણી કરી રહ્યા છે, છતાં પણ સરકાર આ માગણીને અવગણીને બેંક કર્મચારીઓ પ્રત્યે ભેદભાવયુક્ત વલણ અપનાવી રહી છે, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને એને લીધે જ આ સ્ટ્રાઇક છે. 5 દિવસનું જે અમે વીક માગીએ છીએ એ અત્યારના સમયમાં ખૂબ રિલેવન્ટ માગણી છે, જસ્ટ માગણી છે અને આ માગણી સરકારે ત્વરિત સ્વીકારવી જોઈએ. એમઓયુ થયા પછી પણ 40 મિનિટનું દરરોજ વર્ક વધારે કરીને અમે જે વર્કિંગ અવર્સ છે એ પણ એડજસ્ટ કરી આપેલા છે અને એ રીતનું એમઓયુ થયા પછી પણ સરકાર અત્યારે જિદ્દી વલણ અપનાવીને બેંક કર્મચારીઓને અન્યાય કરી રહી છે, જેનો આ વિરોધ રૂપે આજે આ સ્ટ્રાઇક છે. અને અમારી આ માગણી જો નહીં સંતોષાય તો આનાથી વધારે જલદ પ્રોગ્રામ હોય, એટલે અચોક્કસ મુદતની હડતાલ અને બીજા બધા બી ઘણા અમારી પાસે હથિયારો છે. બરાબર. DL Vyas, convener, United Forum of Bank Unions, Vadodara.